ના નવાપુરા અને ગરોલ ગામે ત્રણ વર્ષથી આંગણવાડીનું બાંધકામ અધૂરું છે. બાળકો ઓટલા પર બેસીને ભણવા માટે મજબૂર બન્યા છે. ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો કરવામાં આવ્યા ત્યારે જુઓ વિકસિત ગુજરાતના દાવાઓની પોલ ખોલતો આ ખાસ રિપોર્ટ.
વિકસિત ગુજરાતની વાતો તો ખૂબ થાય છે, પરંતુ Chhota Udepurના બોડેલી તાલુકાના નવાપુર અને ગરોલ ગામના દ્રશ્યો આ વાતો પર સવાલ ઊભા કરી રહ્યા છે. અહીં દેશનું ભવિષ્ય એટલે કે બાળકો ખાનગી મકાનના ઓટલા પર બેસીને શિક્ષણ લઈ રહ્યા છે. કારણ ત્રણ વર્ષથી અધૂરી પડેલી આંગણવાડીનું બાંધકામ. નવાપુરા અને ગરોલ ગામે આંગણવાડીનું નિર્માણ મનરેગા યોજના હેઠળ ત્રણ વર્ષ પહેલા શરૂ થયું હતું, પરંતુ આજે નવાપુરમાં માત્ર સ્લેબ સુધીનું કામ થયું છે અને ગરોલમાં તો માત્ર પાયા જ નખાયા છે. ત્રણ વર્ષથી આગળ કોઈ પ્રગતિ નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે આ બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે કામ અટકી પડ્યું છે.
બાળકોને એમ કે સાહેબ અહીં બેસે કઈ? આવા નિશાળ હતી, આ નિશાળમાં બી પહેલા શિક્ષકો બેસતા હતા, પણ હવે બેહાડતા હતા જોડે, પણ ઓટલા પર. પણ એમાં એવું થયું કે પાણી બી એક બી ચોમાસામાં ગળે છે અને પતરો બહુ ઉઠી ગયો, એટલે એ બેન છે આંગણવાડી બેન, એ લઈ ગયા છે આપણે એમને આંગણવાડી કેન્દ્ર આપણે એમના ઘરે લઈ ગયા અને ત્યાં છોકરો બધો જાય છે.
અમારે આંગણવાડી ત્રણ વર્ષ થયા ત્યારે પહેલાં એમણે પાડી દીધી અને પછી ચાલુ કર્યું કામ, તો આ પિંક એના કોપિંગ સુધીનું કામ કર્યું અને તે કોપિંગ પાછું નીચે ચણતર કર્યા વગર સીધું ડાયરેક્ટ ભરી દીધું. અને આજે અત્યાર સુધી હજુ ત્રણ વર્ષથી આપણને આંગણવાડી તૈયાર થઈ નહીં.
ભૂલકાના ભવિષ્ય પર સવાલો થઈ રહ્યા છે તો તંત્ર હવે જાગ્યું છે અને કહી રહ્યું છે કે અમે ત્રણ વર્ષમાં તો ન બનાવી શક્યા, પણ હવે ત્રણ મહિનામાં બનાવી દઈશું.
બોડેલી તાલુકાના નવાપુરા અને ગરોડની જે આંગણવાડી લાંબા સમયથી જે બાંધકામ અધૂરા માટેની જે પડી છે, હવે ગ્રામ પંચાયત અને જે કંઈક એજન્સી સપ્લાયર સાથે પરામર્શ કરીને જે કંઈક અધૂરા કામો છે એ ઝડપથી બંને પાર્ટીને ચર્ચા કરીને ઝડપથી આ કામ પૂરું થશે.
પ્રશ્ન એ છે કે જો તંત્ર પાસે ત્રણ વર્ષથી સમય નથી તો આ ખાતરી કેટલી વિશ્વસનીય છે? મનરેગા યોજના હેઠળ બાળકોના ભવિષ્ય સાથે થયેલા આ ભ્રષ્ટાચારના આક્ષેપોની તપાસ કોણ કરશે? અને સૌથી મોટો સવાલ, શું ખરેખર ત્રણ મહિનામાં આંગણવાડીનું નિર્માણ પૂર્ણ થશે? બાળકોને ઓટલા પર બેસવાની મજબૂરીમાંથી મુક્તિ ક્યારે મળશે? Chhota Udepurના આ બાળકોનું ભવિષ્ય આજે અધૂરા બાંધકામની જેમ અટકી પડ્યું છે. સરકાર અને તંત્ર આ ગંભીર મુદ્દે ક્યારે જાગશે? Hakim Ghadiyali, Zee Media, Chhota Udepur.